બહાર જવું પડશે, બહાર જવું પડશે. કોક ખણાવું. આ કયા વર્યા? લાલ લાલ ભલા કે રહ્યા.
અલા તારી, આ હરખો શું કરે હારો?
આ લાલ ભાવ ખણો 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 પી.
આ એન બાર નોકર હતો.
આ છાડી નાખ્યો હતો. હા, લાગ
લે લે,
એટલે મારકી નહીં, મારકી નહીં, મારકી નહીં.
માર તો નહીં લે.
ખરેખર તમને થાય શું?
અલા ખાંડ આવે છે જબ્બર. ખાણો ખાણો ગોળી કે અલગ અલગ ખાણો ખાણો.
કાંઈ ગોળી બોળી ગઈ હતી? પણ પેલા ગોળી બોળી ગળી હતી તો કહો.
અલા ગોળી તો ગળી હતી પરખાજીન તાહીન.
ગોળી પડી હે? તમે ગોળી લાયા તા કાંઈ ઓલા પરખાજી નહીં હતી ને?
અલા હુઆ ભાઈ,
તો તો ગોળી નક્કી એક્સપાયર આવી ગયેલી હે.
ઈ ગોળી અલા ઓલા અહીંયા નાનો છોકરો હે ને, ઈ જ્યારે અહીંયા ઢાબા ઉપર પગ લપસે તો એટલે પડ્યો તો ને, કેટલા વર્ષ થયા શિખર એ ટનની પડી હતી કે કે તમારે કે પગમાં
હા હા, પાંચ. એ તો તમારા બાપ દાદા એક્સપાયર જ આવે ને, કે નાની માના ઘર નથી ગમે ગળીને.
એક્સપાયર નથી નથી.
ભાઈ પાંચ વર્ષની તો એક્સપાયર જ હોય ને, ભલા માણસ વાત કેવી કરો તમે?
અલા તારી ઓલાને કેવું પડે ને કે એક્સપાયર હે. ચમચા હું ઓલાને બોલાતો હાથ બોલાતો મુખણું અંદર છે.
ભાઈ
જો એક્સપાયર એને નીકળી તો એનું માથું બાથું બધું ફરી જવાનું છે યાર.
મારા બેટા એ ઘરનું તો જબર કરી નાખ્યું છે. આ તો પડ્યા પાછાની ભરું તો
કોણ છે?
હું શું હું
આવો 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 લાલભા, બેહો બેહો. કેમ
હારું હે, હારું હે.
શું થયું? ભૂલો ભૂલા પડે આજ?
ભૂલા તો કાંઈ નથી પડ્યા. હરખું તમારી અહીં ગોળી લઈ ગયો તો?
હવે હમણાં લઈ ગયો તો સાત વાગે, સાત વાગે હતા. હવે હમણાં જ, હમણાં. હમ
તો તો સ્પાય નક્કી ગણ કરી ગયો.
ઈ તો મારો ઓલો પડી ગયો તો ને, ઓલો છોકરો હે ને આપણો, અહીં પડી ગયો તો ધાબા ઉપરથી લપટી ની તો તમને ખબર હશે ને.
હા હવે હા, એક ખબર હે.
આઈ જ્યાં લપટે ને તેની પડી હતી. તો આ તો ગોતાઈ ગોતાઈ મરી ગયા. મેં કીધું તું કે એક્સપાયર હે, એક્સપાયર હે, તો ઈ કે મને કાંઈ એક્સપાયર નો અસર પડતો નથી. તો મેં કીધું તું તાર લઈ લો, તો પોતે કરી લીધી, મારા ઘરે જ કરી હતી.
ખાન છાણી ખાણી મરી ગયા તારે.
જમ શું થયું?
સ્પાય નો અસર થયો.
અસર જ થાય ને, પોતે લઈ ગયા તા અહીંથી ને.
તને એને મારવાની ધમકી દીધી કે એને ચડવા દો, ખાલી ઘરે જ ઉપાડ લઉં. આ તો મેં કીધું ના મરાય, એ નાનો હે તમારથી. એટલે જો એને કીધું ને કે તમે હામાં ના થજો, પાંચ લાખ રૂપિયા એને માગ્યા હે.
પાંચ લાખ રૂપિયા હોક માંગ્યા તો મેં તો એ ના પાડી હતી.
પાંચ લાખ નહીં, ના ના, હું કહું ખોટું, પાંચ લાખ ના દેજો, હું અને વીસ હજારમાં મને લે, વીસ હજાર દેજો.
તો બે રૂપિયાની ગોળી નતો લાવી શકતો. હમ હમ
વીસ હજારમાં એને એક રૂપિયો નહીં દઉં, વી આવી હું રાખીશ.
તો વીસ હજાર તો આપણા થાય એમ નથી ઓ બાપા. આપણા પાસે એક આ ફોન હે ડબલું, એ તો મેં કાંઈ કીધું નતું, આ મોડે રાખવાનું. મેં
તો પાંચસો રૂપિયા દઈ દો.
પાંચસો રૂપિયા ના હોય પણ ઈરી માતા જ લઈ ગયું તો એમાં હું કરું?
એક્સપાયર આલી એટલે એને કી કે હું કેસ કરી નાખીશ.
પણ ભલે કે કેસ કરતો કરતો કહી દેજો કરી નાખે.
સાત વર્ષ જેલમાં પડ્યો રહીશ, બીજું કાંઈ નહીં થાય. તારી દુકાને પછી મારે ચલો ગોગું પડશે ને તારા ધંધે હું પૈસા કમાઈશ, બીજું શું?
હા, ખરેખર આ જેલનો આડો આવી ગયો હે ને, એટલે હવે ઉપાધિના પોટલા જ આવવાના, બાકી તો ના થાય. ઉભા રહો, એક કામ કરો, મારી પાસે ફોન આવ્યો હે, આમાં તમે એને રેકોર્ડિંગ ચાલુ કરી અને એના ઘરકન લઈ જાઓ.
જો તો તમે
હે, હું આવડી જ બેઠો બેઠો એમાં કાનો ભાઈ, તમે કદાચ જૂઠું બોલતા હો તો લઈ જો તો આમ કેજી કે હરખા કેટલા લઈ
એ તો તું મને કાં ઓળખી પરખા, હું એને પાંચસો રૂપિયામાં મનાઈ, બાકીના હું લઈ લઈશ.
જો. આ મારો ફોન અને આમાં હે ને તમારે આ આ અડાવશો ને એટલે હે ને તમારું ઓલું ચાલુ થઈ જશે.
હમ હમ એ હરખા, પાંચસો રૂપિયા દેજે હો. પાંચસો રૂપિયા ચાલશે ને?
આઈમ આઈમ પણ તમે એ તો અવાજ તમે સંભળાવજો.
અને આનો ચમ અવાજ નહીં આવતો? સંભળાવજી.
આ ચાલુ થાય એટલે
એટલે મારે નહીં સાંભળવાનો, એનો અવાજ મારે સાંભળવાનો.
જો તો હવે ને
આ મારું બીટું કેવું એપ છે, મને ચક્કર આવવા માંડે.
હવે મારી પાસે એક આઈડિયા છે.
કો
કામ કરો, તમે આ જ આઈડિયા આપના
આઈડિયા તો મને નહીં આવડતું. હું મારી મારી વાતો કરીને મને સંભળાવી દે.
તમે બધું હે ને તમારે હું જો એકલા ને તમારે તું તારે ને દસ હજાર રૂપિયા હજાર રૂપિયા આલે કેમ કે
દસ હજાર ને પાંચસો દે તો હું પાંચસો રૂપિયા મને બનાવી દઉં, એ તમને જાતા કરી દઈશ.
તમે પહેલા તમે આ કામ કરી દો તો પછી હું તમને દઉં. રેડી?
આ કામ મારે નહીં થાય, હું મારું મારો અવાજ કોની.